મીડિયામાં છેલ્લા ઘણા સમયથી તમે જોવો છો, એક ચેલેન્જ ચાલે છે અને આ ચેલેન્જ છે બે કરોડ રૂપિયાની. મોરબીના ધારાસભ્ય KANTI AMRUTIYA કહ્યું છે કે મને કોઈ ચૂંટણી હારીને જીતીને બતાવે તો હું બે કરોડ રૂપિયા આપું. એમને એક સવાલ છે, શું તમારા ઘરના ખીચાના પૈસાની ચૂંટણી થશે? મોરબીનો પુલ તૂટ્યો, તેમની પાછળ બે કરોડ વાપર્યા હોત તો, એમના લોકોના પરિવારને બે કરોડ આપ્યા હોત તો, અને એ બે કરોડ શું તમારા ખીચાના છે? કે પછી તમે એવી ચેલેન્જ કરો ને કે મારા વિસ્તારની અંદર મેં પાંચ વર્ષ મને ચૂંટીને આપ્યો છે તો મારા વિસ્તારના કામ કામની ચેલેન્જ સામે ધારાસભ્યો કરો ને કે કોનું કામ સારું છે ને કોનું શ્રેષ્ઠ છે ને કોનું નથી. આ ચેલેન્જ હોવી જોઈએ. આ તો કે મને તમારી માનસિકતા ચૂંટણી જીતવાની જ છે એવું મતલબ થયો ને, હે? અને Gopal Italiaને હું કહેવા માંગુ છું, ભલે તમે એમને જવાબ આપ્યો, પણ તમે પાંચ વર્ષ વિધાનસભા Visavadarમાં જીતા છો તો તમારે પાંચ વર્ષ Visavadarમાં ધ્યાન આપો. એમની ચેલેન્જ સ્વીકારવાની વાત નથી અને એમની ચેલેન્જો આવી સ્વીકારવી ન જોઈએ. જનતાના પૈસાની ચૂંટણી થશે, જનતા શું માત્ર મતદાન કરવા માટે જ છે. પાંચ વર્ષ તમારા વિસ્તારની કરેલા કામની કોઈ પોલ ખોલે તો હું બે કરોડ રૂપિયા આપું, આવી ચેલેન્જ મારો ને. પણ એ નહીં મારે, કેમ કે એમાં ક્યાંથી મારે? બે કરોડના કામમાંથી ભ્રષ્ટાચાર થયો હોય તો કમિશનના એ જ બે કરોડ આપવાના હોય છે. એટલે ચૂંટણી હંમેશા હું હારી જાઉં તો બે કરોડ ફલાણા કે હું બે કરોડ આપું, અરે આ માનસિકતામાંથી નીકળો, જનતાના કામ કરો. પાંચ વર્ષ તમને જીતાડ્યા છે તો પાંચ વર્ષની અંદર એવી ચેલેન્જ ઠોકો કે કોઈ પબ્લિક મારા રોડના કે મારા પુલના કે મારી કરેલા બાંધકામમાં કોઈ ભ્રષ્ટાચાર બતાવે તો એમને હું બે કરોડનું ઇનામ આપું. આ ચેલેન્જ કરો ને. આ તો એ ચેલેન્જ નહીં થાય, કારણ કે ઓલો ચૂંટણી જીતો તો હું જીતો. અરે ભાઈ, જનતાનું કામ કરો, ચેલેન્જ નથી ઠોકવી. મીડિયા સામે ફાંકા ફોજદારી બંધ કરો. પાંચ વર્ષ તમને જનતાએ ચૂંટીને આપ્યા છે તો બે કરોડ ક્યાંક એવા લોકો પાછળ વાપરો, આરોગ્યમાં, એસટીમાં, શિક્ષણમાં, તો તમને જનતા પાંચ વર્ષની ચેલેન્જ જ નથી મારવી પડે એમ. તમને બધાને જનતાને ખબર જ હોય છે. એટલે આવી ચેલેન્જ Gopal Italiaને હું કહું, તમે પાંચ વર્ષ જીતા છો તો Visavadarમાં કામ કરીને બતાવો, નહીં તો પાંચ વર્ષ પછી જનતા તમને પણ ફેંકી દેશે અને ભાજપ હોય તો એમને પણ ફેંકી દે, એટલે કોંગ્રેસને ફેંકી દીધી. હવે કોઈ પબ્લિક છે હવે જાગૃત છે, પબ્લિકના કામ કરતા જાઓ. હવે બે કરોડની ચેલેન્જ પહેલા કોઈ માન્ય ન ગણો.